નમસ્કાર મિત્રો, જ્ઞાન ઝલકમાં તમારું ફરીથી સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો ટેટ ટાટ પાસ ઉમેદવારોને લઈને ફરી એક સમાચાર આવી ગયા છે. સમાચારના ઉપલક્ષમાં વાત કરીએ તો મિત્રો, હાલમાં તમે જાણો છો એમ કે જ્ઞાન સહાયકની ભરતી અંગે વિવિધ બાબતો છે એ આપણે વારંવાર સરકાર સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. ત્યારે આજે એક મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે વિધાનસભાની અંદર આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે એમની ભરતીને લઈને જ્યારે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા પૂછવામાં આવેલું હતું કે ટેટ ટાટ પાસ કરનારા ઉમેદવારોની ભરતી ન કરવી હોય તો પરીક્ષા શા માટે લેવાય છે? અને એના ઉપલક્ષમાં આપણા શ્રી શિક્ષણ મંત્રી છે એમણે જે જવાબ આપેલો છે, જવાબ પ્રસ્તુત વિડીયોની અંદર છે તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છે. મિત્રો, ટેટ ટુની જે ભરતી થયેલી છે એના સાપેક્ષમાં આપણે વાત કરીએ તો બે હજાર અગિયારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં સરકાર એવો દાવો કરી રહી છે કે પચાસ હજાર નવસો ને બાર ટેટ ટાટ પાસ વિદ્યા સહાયકો અને બાર હજાર સાતસો ને દસ જ્ઞાન સહાયકો મળીને કુલ અમે ત્રેસઠ હજાર છસો ને બાવીસ જેટલા ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતી છે એ સરકારે કરેલી છે. આના આંકડાઓ વિશે વાત કરીએ તો મિત્રો, બે હજાર અગિયાર પહેલાં નવ્વાણુંસો પચાસની ભરતી થઈ હતી. બે હજાર અગિયારમાં છત્રીસ હજાર એકસો ને છવ્વીસ ઉમેદવારો ઉત્તીર્ણ થયા હતા, જેમાંથી અગિયાર હજાર છસો ને નેવ્યાસી ઉમેદવારોને નોકરી મળી હતી. ત્યારે બે હજાર બારની વાત કરીએ મિત્રો તો એકસઠસો ને સાડત્રીસ પરીક્ષાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, એની સામે સાત હજાર એકસો ને અઠ્ઠાણુંની ભરતી કરવામાં આવી હતી. બે હજાર તેરની અંદર મિત્રો વાત કરીએ તો ચુમ્માલીસ હજાર આઠસો ને ચાર ઉમેદવારો ઉત્તીર્ણ થયા હતા, જેની સામે માત્ર છેતાલીસો ઓગણપચાસ ભરતી કરવામાં આવી હતી. બે હજાર ચૌદની વાત કરીએ તો ઉત્તીર્ણ ઉમેદવારો એકવીસ હજાર એકસો ને અઠ્ઠાવન છે, જ્યારે ભરતી છે ચોત્રીસો ને અઠ્યાવીસની થઈ હતી. બે હજાર પંદરમાં ઓગણચાલીસ હજાર પાંચસો ને છવ્વીસ ઉમેદવારો છે ઉત્તીર્ણ થયા હતા, જે પૈકી સાત હજાર એકસો ને સાઠ જગ્યાઓ છે એ ભરવામાં આવી છે. બે હજાર સત્તરની વાત કરીએ તો પચાસ હજાર સાતસો ને પંચાવન ઉમેદવારોની તુલનાએ અડસઠ અડસઠસો ને આડત્રીસ જગ્યાઓ ભરાય છે. ત્યારે બે હજાર ત્રેવીસની વાત કરીએ તો સાડત્રીસ હજાર ચારસો ને સત્તા પચાસ ઉમેદવારો જે પાસ થયેલા છે, તેના ઉપલક્ષમાં મિત્રો બાર હજાર સાતસો ને દસ જ્ઞાન સહાયકોની ભરતી પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ છે. તો મિત્રો, આપ શું વિચારો છો કે બે હજાર અગિયાર, બાર, તેર અને ચૌદ દરમિયાન કન્ટિન્યુઅસલી પરીક્ષા છે એ લેવાઈ હતી? મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો કે તમે આ શિક્ષણ મંત્રીના આપેલા જવાબ સાથે કેટલા સહમત છો.